યાદ રાજા યવિન્ન ધરતી માતાને નમે, યાદ રાજા યવિન્ન ધરતી માતાને નમે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, રાજા યવિન્ન ધરતી માતાને નમે. યસ યવિન્ન મુક્ત સૂર્યને નમે, યસ યવિન્ન મુક્ત સૂર્યને નમે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, સુરવેરિયા વિન્ન મુક્ત સૂર્યને નમે. યાદ કેડે કટારી અંગે જમા પૈડા રે, યાદ કેડે રે કટારી અંગે જમા પૈડા રે. યા તો સિંહોની તલવાર, યા તો સિંહોની તલવાર, યા તો સિંહોની તલવાર, કેડે કટારી અંગે જમા પૈડા રે. અરે વેરી ના તો વસવારું, અરે દુશ્મનના કાઠું દાટ, અરે હાથી ઘોડાને હાથ કરું, સિંહનો કરું શિકાર. યાદ કાઈ નગરી નો હું તો રાજ વીરે, યાદ કાઈ નગરી નો હું તો રાજ વીરે. કિયા હુઈ મેરો નામ, કિયા હુઈ મેરો નામ, કિયા હુઈ મેરો નામ, કઈ કઈ નગરી નો હું તો રાજ વીરે. અરે શિયાળ બોલે તો શું પૂજે, અરે ગાંડી ગીરનો હાવજ બાળ નાખી જાય તો શાસન ગીરી ધુજે. અરે રાજા પઠિયારનો પ્રકાર પડી જાય તો ભારત દેશના અરે પાંચસો બાસઠ રજવાડા થારા થારા થા ધુજે. યાદ ગાલ ગઢો ને હું તો રાજ વીરે, યાદ ગાલ ગઢો ને હું તો રાજ વીરે. પટેલ હોય મેરો નામ, પટેલ હોય મેરો નામ, પટેલ હોય મેરો નામ, ગાલ ગઢો ને હું તો રાજ વીરે. યાદ પ્રધાન મહિનાની સભા સુની રે લાગે, મારો પ્રધાન મહિનાનો રાજા સુનો રે લાગે. સુના રાજ દરબાર, સુના રાજ દરબાર, સુના રાજ દરબાર, પ્રધાન મહિનાનો રાજા સુનો રે લાગે. યાદ આ બોલાવે પ્રધાન આવી જાજો રે, યાદ આ બોલાવે પ્રધાન આવી જાજો રે. યગ રાજ દરબાર, યગ રાજ દરબાર, યગ રાજ દરબાર, રાજા બોલાવે પ્રધાન આવી જાજો રે.
યા ધરતી રે માથારે મારી નાવડી રે, જાહો
અરે પ્રધાનજી,
આ ધરતી રે માથારે મારી નાવડી રે, હાલ હાલ ચમક જાવેલે પાર, ચમક જાવેલે પાર, યા ધરતી માથારે મારી નાવડી રે. જીઓ જીઓ જીઓ. આ કેડે રે કટારી અંગે કબોલે,
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ.
આ કેડે રે કટારી અંગે કબોલે, હાથમાં કાટાળી તલવાર, હાથમાં કાટાળી તલવાર, યા કેડે રે કટારી અંગે કબોલે. આજ રાજન બોલાવે પ્રધાન આવ્યો રે,
અરે આવો પ્રધાનજી આવો.
મારો રાજા રે બોલાવે પ્રધાન આવ્યો રે. આવ્યો રાજને દરબાર, આપણે દરબાર, રાજન બોલાવે પ્રધાન આવ્યો રે. આજ પ્રધાન આવીને રહીને નમન કરે,
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ.
આજ પ્રધાન આવીને બાપુને નમન કરે, નમણું કરે વારંવાર, નમણું કરે વારંવાર, પ્રધાન આવીને રહીને. અરે ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે ઘણી ખમા પ્રધાનજી, ઘણી ખમા.
અત્યારે મને રાજની અંદર બોલાવવાના કારણ?
અરે પ્રધાનજી, સૌથી પહેલા મને એ જણાવો કે મારી રાજની રેત, અરે પિંગલના રાજા પઠિયારની રાજની રેત, એટલે કે આ મર્દના રાજની રેત સુખના સમુદ્રમાં છલકાઈ રહી છે કે પછી દુઃખના આંસુડે રડી રહી છે?
અરે બાપુજી, હા બાપુ, હા બાપુ. અરે શું વાત કરો છો બાપુજી, આજે તમારી રિયત બધી ફટાકડા ફોડવામાં બીજી છે.
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ.
શાબાશ બાપુજી, શાબાશ.
આજ સવારથી ગઢના કાંગરા ઉપર અરે કોયલ મીઠું અને મધુર બોલી રહી છે.
બોલી રહી છે.
કોયલ બોલે એટલે કોઈ મહેમાન ગતિ કરવા માંગતું હોય, પરંતુ એટલું યાદ રાખજો, અરે મહેમાન નાનો હોય કે મોટો, અરે સાધુ હોય કે સંત, કે પછી કોઈ રાજા હોય કે રંગ, જ્યાં સુધી મર્દની મરજી ન હોય ત્યાં સુધી રાજની અંદર કોઈ પ્રવેશ ના કરવું જોઈએ.
હા બાપુ, કેટલું? અરે બાપુ, બાપુજી,
અરે પ્રધાનજી, અહીંયા ચકલું પણ ફરકવું ન જોઈએ.
અરે મુજામાં તમે, હું અહીંયા જ્યાં સુધી શોકી ફેરો કરું ત્યાં સુધી કોઈથી શીખ નો ખવાય બાપુ. જો કોઈ ભડનો દીકરો શીખ ખાઈ જાય તો નાકમાંથી શેડા પડી જાય,
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ.
એને શરદી હોય તો પડી જાય. કઈ બાજુ કઈ બાજુ રાખું છું? બેહો બાપુ અહીંયા, કે થાનક ફેરવું છું. મુજામાં અરે બાપુ તમને મારા ઉપર ભરોસો નહીં કે? એ બાપુ લંગર. પણ બાપુ તમને મારી ઉપર ભરોસો જરા કે પણ જરા કે નથી તો થયું. નો ભરોસો રાખો. તેરી ઝલક શરફી શ્રીવલ્લી ને નામ જપ પુષ્પા પુષ્પરાજ मैं झुकेगा नहीं साला। ए नहीं बापू ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ ભૂલ થઈ ગઈ બાપુ ભૂલ. અરે ઝુકેગા બાપુ. પુષ્પાની હું ઓકાત છે કે તમારી હમ બરાટી બોલાવે. પુષ્પાનું ચંદન લાલ થઈ ગયું. હારા હારા બાપુ ઉજાલાના લેમ્પ આવ્યા બાપુ. એક પાંચસો નો, એક ચારસો નો, એક તો ઉડી ગયેલો છે બાપુ. ભંગાર નો ભાવ વધ્યો હું. જય માયંબા દુર્ગા ભવાની પગે રે લાગુ મહાકાળી રે માં. ટોઈંગ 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 ટોઈંગ
એ
એક એટ એટ. તમે ત્રણસો એટલે મારે ત્રણ વાર એ એ કરવું પડે.
હા,
સે કોઈ રાજમાં હાજર?
ના ના કોઈ નથી.
ક્યાં ગયા?
બધા ક્યાં ગયા હોય? દિવાળીનું હુખડું વેસાય છે, લેવા ગયા. દિવાળીનું હુખડું વેસાય. અમે
તો તમે કેમ નથી ગયા?
અમે હુખડું વેચીએ, અમે ક્યાંથી જઈએ?
એવું છે.
તઈ
એવું છે.
હા હરખીનું બોલે હું હેઠે ભૂંગળું રાખીને બોલાશ.
કેમ બેરો થઈ ગયો એલા?
બેરો કાંઈ હું નથી થયો, આમ ઠેઠ સુધી પોગાડવું જ ખરી ને.
તો એવું હે
હા ને હું આવ્યું તઈને
એ પાણી ભરવા.
સંભળાણું?
આને નો કહેવાય. આ કાન ટીડિયા હોતું પાડ્યું આને બધું
એ મારી બેન છે મોટી.
મોટી
હા,
તો
ખોટું હું બોલ ઝીણકી એવી લાગે છે.
એ તો ખાલી એમ લાગે, બાકી મારી બેન છે.
આ બધે કરતા મોટી સૌ વધી નથી.
અરે અરે આ અંદર વિધિ,
હા,
આ બધું બહાર વિધિ ને આ અંદર વિધિ હઈ જ છે તારી.
એટલે પાણી ભરવા આવ્યા એમ કે.
પાણી ભરવા તે ઘરે બબે નળ આપ્યા, ન્યા હું વાંધો છે બાપ?
હા,
હું ઘરે બબે નળ આપ્યા છે, નળ તો આપ્યા છે, નળ ખોલી તો નકરી ફ્રુક ફ્રુક હવા આવે છે,
આ ફડક ફડક અવાજ આવે
પાણી તો કોઈ દી ગુડ્યું નહીં.
તે સારું કહેવાય તમારે હવા તો આવે, અમે અમુક ને એ નથી દેતા.
કેમ?
અહીંયા વાલ બંધ રાખી.
કેમ વાલ બંધ રાખો?
તો વાલ બંધ ન રાખું તો તમે અહીંયા કેમ આવો?
અમારું અહીંયા શું કામ હોય?
મારે તમને જોવ્યું હોય એટલે અહીંયા જોવ્યું હોય એમ.
લે એવું
હા, કે રાજમાં હખણી જોવું ને એમ, બીજું કઈ ન હોય કઈ.
હરખાઈ જ છે એ રાતમાં.
તો ને ઈ તો ઠીક છે, પણ આ બધા કાલે જમવા આયા થા, તું કેમ નો આવ્યો?
લાગે એવું જો ને, એવી પટાકિયા જેવું કોક જો આમ કરીને દિવારી સાપ છે ને ફૂટવાનું છો તમે.
હા,
હું એને નોતરું દવા ગઈ હતી, ઘરે હતો ને એ જમવાનું.
શેનું નોતરું હોય? પણ શું હતું જમવાનું? એટલે કાક હતું કઈ આપણા ગામમાં નવીન હતું?
તું કેમ નો આવ્યો ઈ કે?
પણ હતું હું?
લે આની સગાઈ હતી.
અરે અરે તારું થઈ ગયું
તારો કઈ વિચાર હતો?
ના? મારો બીજો કઈ નતો અહીંયા ક્યાંય દેવી હોય તો દેવાની નો.
ના, થઈ ગયો હવે.
ના ના, રાજકોટ બાજુ.
હા તે હારું, રાજકોટ દીધી છે
હા
અને હજી વિચાર હોય તો આપણે એમ મહિનો દી જ રાખવાના હે.
તો ન કરે આ મહિનો દી જ રેસ.
પંદર દી આ ટકી હતી, મારે મહિનો દી ટકવાનું છે.
હા,
આ તારી કરતા પંદર દી વધારે છે બિચારી. ફૂંડિયું લાગો, મહિનો
કા
કા
પંદર દી રોકાવ મહિનો દી રોકાવ,
લે નો ફાવે તો આવતી રે
ને આમ જો
નો ક્યાંક પરમિનન્ટ રહ્યો
હેલા.
અમે કઈ અહીંયા નીકળ્યા પાણી ભરવા જ નથી આવ્યા હો.
કઈ.
અમે અહીંયા રાસ પણ રમવાની કા?
હે રાસ,
હા
પાણી ભરતા ભરતા એકાદો નાનકડો આયા તો અમે ત્રણે બેનો રાહડો આજ તો રમવાનું
હા,
આ તો નાનકડો રાસ કરતા નાનો એવો ટીટોડો રમી.
જ છે.
હાલો
ના હો, ટીટોડો નથી રમવાનો.
કેમ?
અમને ટીટોડો નથી આવડતા ને ટીટોડાના ગીત જ નથી આવડતા કોઈને.
અરે ગીત હું શીખડાવું?
કયું ઓલું કયું
ઓલું ઓલું એ મેરે રે કરમ મે બાવળિયા લીખા. પણ બાપુ, પણ પણ બાપુ, અલે ને થર્મો ટીટોડો ઘર ભેગી થા. આવી રીતે થોડો ટીટોડો રમણ.
ફટાકિયા ફૂટ્યા કા?
રાજમાં કોક ફટાકડા ફોડે.
હા, દિવાળી ઉજવી હે ને,
બાપુ મન થયું એટલે ત્રણ પેકેટ ત્રણ પેકેટ લાવ્યા હતા,
ફૂટી ગયા.
ફૂટી ગયા. માવન કોથરો ભર્યો છે એની વાત
પણ એમ નહીં, બાપુ ગરમ હોય તો એમ ન પૂછે, આને કે તો ખરી.
તો કેમ?
બાપુનો મગજ શાંત હોય ત્યારે પ્રેમથી વાલ ભર્યું પૂછાય તો બાપુ રમવા આવવાની રજા આપે.
એટલે પ્રેમથી વાલ ભર્યું કીધું તો આપણે રમવા દઈએ.
હા હા, પ્રેમથી વાલથી ઓલો જેઠાલાલ કેમ બબીતાને પૂછે એમ.
હા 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 એમ.
હા, નિરાતે પૂછજે.
હે તે તે હું મને તો આવડે છે. એ ઘણી ખમા દીકરીઓ આવી એક રાસનો ઘૂમ, પણ એક ઘૂમરો મારી, એક ઘૂમરો તાર બાપ તાર બાપ ઘૂમરો ફાડી નાખ્યો.
લે જો, પણ તને પૂછતા જ નથી આવડતું કાંઈ.
મેં તે કીધું એમ તો પૂછ્યું પૂછ્યું તો ઈ નો ભેગું થયું.
હવે ઈ રેવા દે, આને કાંઈ પૂછતા જ નથી આવડતું.
હા,
પણ તમે છે ને ઓલી ડોંકી રિપેર કરવી નાખજો ખાલી હો.
ડંકી રિપેરિંગ જ છે.
કા
કાંઈ રિપેરિંગ નથી. પરમદી માર બેન ને એકલી પાણી ભરવા મોકલી હતી રજવાડામાં તો ડંકીમાં કીચડું કીચડું નકરો અવાજ જ આવે છે અને ધમી ધમીને થાકી ગઈ.
જો તો આખા હાથ હોસી ગયા એના.
હાથની ક્યાં કરે છે, આખી હોજી ગઈ છે.
તો બે જણિયું થયું તો એનો પાણી આવ્યું ડોહું.
હા, ઈ હું ઈ જ વિચારું છું.
એ હોસી નથી ગઈ, એનું શરીર જ એવું છે.
હા શરીર, હા ઓથલ પદમણી જેવું લાગે છે.
લે
તું ક્યાં નબળો છો વરી?
હા એ વાત મારા વખાણ કર્યા ને હું વયો છું.
નામ જો બાપુ આગળ લીપાઈને બેહી જા. એ બાપુ આગળ લીપાઈને બેસી ને કંઈક એવું લાગે ને તો અમારી પાસે આવજે રાસનો ઘૂમરો મારવા.
હા, એવું લાગે તો હું આવીશ, પણ તારી પાછળ નહીં આવું.
હો હા હા આવજે. કેમ?
ત્યાં નવ મીટરનો ઘાઘરો પહેર્યો લઈને હું ઘૂંસવાઈ ગયો હોય તો.
હા, ઈ સાચું.
બેસા, આવતો જ નહીં, જા.
હા બાપુ આગળ બેઠો, અહીંયા અહીંયા પાણે બેઠો છું, હેઠે બેઠો.
હા બેસા હો લીપાઈને.
અને ધ્યાન રાખજે, રાજમાં ખાડો થઈ ગયો થોડો ઘણો, ખાડમ કરી જતી નહીં.